જૂનાગઢના માણાવદરમાં કારમાં અચાનક આગ લાગી. માણાવદર Junagadh સ્ટેટ હાઈવે પર કાર સળગી ગઈ. કારના બોનેટમાં આગ લાગતા દોડધામ મચી. ડ્રાઈવર સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા જાનહાની ટળી. પાલિકાના ટેન્કરની મદદથી આગ બુઝાવાઈ. તાપી જિલ્લાના વ્યારાના આધાર કાર્ડ કેન્દ્ર પર આવતા અરજદારો થયા પરેશાન. તાપી જિલ્લામાં આધાર કેન્દ્રો ઉપર ખાસ કરીને 1થી 5 વર્ષના બાળકોની આધાર નોંધણી અને આધાર સુધારણાની કામગીરીમાં ઓપરેટરો દ્વારા સચોટ ડોક્યુમેન્ટ લેવામાં આવે છે. તેમ છતાં કેન્દ્રની સાઇટ પર મોટાભાગની અરજીઓ રિજેક્ટ કરી દેવાનો આક્ષેપ અરજદારો દ્વારા કરાયો. દૂર દૂરથી આવતા અરજદારોને વારંવાર ધક્કા ખાવાની સાથે મુશ્કેલી પડી રહી છે. આધાર સુધારણીની કામગીરીમાં સતત ધાંધિયા થતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ આધાર નોંધણી માટેની અરજીઓમાં મોટા પાયે રિજેક્શન આવતું હોવાથી ઓપરેટરોને પેનલ્ટી થતું હોવાનું તેમણે જણાવ્યું.
3 મહિનાની બેબી છે મારી, અને એના હાટે મેં 10, 15, 20 દિવસ ધક્કા ખાઉં છું. હમણાં સવારમાં મેં 8 વાગે આવ્યો ત્યારે મેં કૂપન કઢાવવા લાઈનમાં ઊભેલા તો મેં ચોથા નંબર પર, તો અત્યારે મને 6 નંબરની કૂપન મળી છે. લાઈનમાં સવારમાં એ લોકો એટલે બેહેલા ત્યારે કૂપન આપી દેવું જોઈએ.
મારા નાના બાળકનું આધાર કાર્ડ કઢાવવા માટે અમે 3 મહિના પહેલાં અહીંયા આવી ચૂકેલા હતા અને એનો અરજી અમે નોંધ કરાવી હતી, પરંતુ હજુ સુધી એનો આધાર કાર્ડ કે કોઈ પણ પ્રકારનું લેટર અમને મળ્યો નથી. અને ફરી વખત અમે અહીંયા તપાસ કરી તો અહીંના જે કોમ્પ્યુટર ઓપરેટર કે જે કોઈ અધિકારી છે એમને સ્ટેટસ તપાસવાની ના પાડી છે.
હવે અમે નવા આધાર અને અપડેશનની કામગીરી અહીં કરીએ છીએ, પરંતુ આધાર કાર્ડ નવા બનતા નથી. એના પર પેનલ્ટી અમને ઇસ્યુ થાય છે અને ડોક્યુમેન્ટ પણ અમે સચોટ લઈએ છીએ, છતાં પણ યુઆઈડીમાંથી રિજેક્શનનું પ્રમાણ વધે છે અને અમને પેનલ્ટી ઇસ્યુ થાય છે અને અમારા લીધે અમારા ઘણા ઓપરેટરો આ પેનલ્ટીના લીધે રાજીનામું મૂકીને જતા રહ્યા છે.
રાજાશાહી વખતના ભાવનગરના ગંગાજળિયા તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. તળાવમાં ગંગાજળને બદલે ગટરના જળ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. લોકોના ફરવા માટેના સ્થળ ગંગાજળિયા તળાવમાં માત્ર ગંદકી અને લીલી વનસ્પતિ જોવા મળી રહી છે, જેના કારણે પાણીમાં રહેલા જીવોનું મૃત્યુ થઈ રહ્યું છે. ગંગાજળિયા તળાવની દુર્દશાથી પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજવી પરિવાર દ્વારા ભાવનગરની જનતાના પીવા પાણી માટે તેમજ હળવા ફરવા માટે આ તળાવ બનાવાયું હતું. મહાનગરપાલિકા દ્વારા 14 કરોડના ખર્ચ કરતાથી વધુ રકમ ખર્ચાઈ ગઈ અને ગંગાજળિયા તળાવનું બ્યુટિફિકેશન કરાયું, પરંતુ તેમ છતાં આ તળાવનું પાણી હાલ દૂષિત જોવા મળી રહ્યું છે. લોકો આ તળાવમાં કચરો પણ ફેંકી રહ્યા છે. તળાવમાં આવતા વિદેશી પક્ષીઓ પણ મોતને ભેટતા હોવાનું લોકોએ જણાવ્યું. ત્યારે આ ઐતિહાસિક તળાવની જાળવણી કરવાની માંગ શહેરીજનો સહિત વિપક્ષે પણ કરી છે.
ત્યાં શાસકો દ્વારા અંદાજે દોઢેક વર્ષ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન કર્યું અને લોકાર્પણ કર્યું ને આ કર્યું, મોટા મોટા તાઇફાઓ કર્યા. આજે એ તળાવ પાસેથી તમે ચાલતા નીકળી પણ નથી શકતા, એટલી દુર્ગંધ છે એમાં, એટલી લીલ અને એટલા કચરો નાખે છે. કોર્પોરેશનના કર્મચારીથી માંડીને બીજા અનેક લોકોને ઊભા હોય છે, કોઈ કોઈ દિવસ કહેતું નથી. ત્યાં અનેક જીવોની મરણ પામતા હોય છે.
એટલે શાસકો, અધિકારી અને કોન્ટ્રાક્ટર ભેગા મળી અને પૈસા ખાવા સિવાય વતે નહીં કે કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લેવાની વાત કરે. કેમ ભાઈ કોન્ટ્રાક્ટર પગલાં નથી લેતા? મેન્ટેનન્સ આપણે 2 વર્ષથી મેન્ટેનન્સ તો એને ચૂકવીએ છીએ, છતાં પરિસ્થિતિ એ છે ભાવનગરના પ્રજાજનો વધારે વધારે ઘરવેરો ભરનાર ભાવનગરની પ્રજાજને અને વધારે વધારે હેરાન જો થતી હોય તો ભાવનગરની પ્રજા છે.
અને હાલ પણ લગભગ એક મહિના થયા આપણે જે જંગલી વનસ્પતિ એમાં ઉગી જાય છે તે, પછી પબ્લિક જે કચરો ફેંકી જતી હોય, આ બધું સફાઈ કરવાનું બોટ મૂકી અને એજન્સી મારફત કામગીરી ચાલુ છે. આગામી દિવસોમાં માઇક્રો એસટીપી બનાવવાનું પણ આયોજન કરવામાં આવેલ છે અને એ મંજૂરીની પ્રક્રિયામાં છે.
દાહોદમાં ચોંકાવનારી ઘટના બની છે. પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે. શાળાના કમ્પાઉન્ડમાંથી મૃતદેહ મળી આવ્યો. સિંગવડના તોરણી ગામની પ્રાથમિક શાળાની આ ઘટના છે. 6 વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. શાળા છૂટ્યા બાદ મોડે સુધી બાળકી ઘરે ન પહોંચતા શોધખોળ હાથ ધરાઈ. મોડી રાત્રે એસપી, એલસીબી સહિતની પોલીસ ટીમો શાળામાં પહોંચીને તપાસ હાથ ધરાઈ. મર્ડરની આશંકા સાથે તપાસ તેજ કરાઈ હતી.
દાહોદ જિલ્લામાં એક ચોંકાવનારો ઘટના સામે આવી છે, જેમાં પીપળિયા ગામની 6 વર્ષીય ધોરણ 1માં ભણતી બાળકી, જેઓ કે રૂટીન સમય દરમિયાન પોતાની પ્રાથમિક શાળા ખાતે આવી હતી. તોરણી પ્રાથમિક શાળા ખાતે તે અભ્યાસ કરવા માટે આવી હતી. સવારે 11 વાગ્યે તેને પ્રાર્થના બોલાઈ હતી અને ત્યારબાદ બપોરના સમય બાદ બાળકી જે છે ગુમ થઈ હતી. અત્યારે News18 Gujarati તોરણી પ્રાથમિક શાળા ખાતે આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે તોરણી પ્રાથમિક મુખ્ય શાળા ખાતે જે વિદ્યાર્થીઓ જે રીતે અભ્યાસ કરતા હોય છે તે રીતના જ અભ્યાસ અત્યારે પણ ચાલી રહ્યો છે. તે જ રીતે માસૂમ 6 વર્ષની બાળકી ધોરણ 1માં અભ્યાસ કરવા માટે આવી હતી અને બાળકી જે પોતે ભાવિ ભવિષ્ય લઈ અને માતા પિતાના સપના પૂરા કરવા માટે ભણતર માટે અહીંયા આવતી હતી. જેમ જેમ સમય થતો ગયો, 11 વાગ્યાના સમયે તે પ્રાર્થનામાં હતી તેવું સ્થાનિક શિક્ષકોનું પણ કહેવું છે. ત્યારબાદ બપોર બાદ જે બાળકી ગુમ થઈ હતી અને મોડી સાંજ સુધી ઘરે ન આવતા પરિવાર દ્વારા બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પરિવારના તેના પિતા, તેના કાકા સહિત જે આસપાસના લોકો છે તેઓ બાળકીની શોધખોળ કરતા હતા. તે દરમિયાન શાળા ખાતે આવતા તેઓએ શાળામાં બી શોધખોળ હાથ ધરી હતી. શાળાના પાછળના ભાગે જે રીતના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કમ્પાઉન્ડ વોલના સાઈડમાં એટલે કે શાળાની પાછળના ભાગથી બાળકીનો ગંભીર અવસ્થામાં શંકાસ્પદ જે મૃતદેહ મળી આવ્યો હતો. કંઈ પણ વિચાર્યા વગર પરિવાર તાત્કાલિક તેને લઈ અને રણધીકપુર રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. ત્યાંથી રેફરલ હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા તેને વધુ સારવાર માટે લીમખેડા રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં લીમખેડામાં ફરજ પર હાજર ડોક્ટર દ્વારા તેને મૃત જાહેર કરાતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી. ઘટના ગંભીર હતી, તેના કારણે SP Rajdeepsinh Zala, LCB police, SOG police, Limkheda police અને રણધીકપુર પોલીસ, તમામ જે પોલીસ છે તે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. ત્યારે અત્યારે બાળકીને ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે ફોરેન્સિક પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને ફોરેન્સિક પીએમ બાદ વધુ તપાસ હાથ ધરાશે. Saurabh Gehlot, News 18 Gujarati, Dahod.
સમાચારોમાં અત્યારે બસ એટલું જ. આપ જોતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati.
Airtel.
વડોદરાના કરજણમાં ગામડામાં વાયનાડ અને ઉત્તરાખંડ જેવી ભૂસ્ખલનની ઘટના બની છે. કરજણના દેરોલી ગામે નદી કિનારે આવેલા મકાનની નીચેની જમીન ધસી પડી હતી. નર્મદા નદીની ભેખાડો ધસી પડતા મહાકાય મકાન જમીન દોસ્ત થઈ ક્ષણવારમાં નદીમાં ગરકાવ થઈ ગયું. ભેખડ ધસતા બકુલ આશ્રમ નદીમાં ગરકાવ થયો. નર્મદા નદીમાં પાણીની આવક વધતા ભેખડો ધસી પડી. દ્રશ્યમાં જોઈ શકાય છે કે જમીન ખસે છે અને તાશના પત્તાની માફક મકાન તૂટી પડે છે. આશ્રમ નદીમાં ગરકાવ થયા ભાગદોડ મચી ગઈ હતી. ahmedabadમાં દિવસે ને દિવસે ટપોરીઓની ટકટક વધી રહી છે. આ વખતે ahmedabadના ભરચક એરિયા ઢાલગરવાડમાં ગુંડાઓએ આતંક મચાવ્યો છે. ઢાલગરવાડમાં અસામાજિક તત્વોએ એક દુકાનમાં ઘૂસીને તોડફોડ કરી. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કેટલાક લોકો દુકાન પર આવે છે, દુકાન બહાર રાખેલા સામાનમાં તોડફોડ કરે છે, સામાન રોડ પર ફેંકી દે છે. આટલાથી જ ગુંડાઓ અટકતા નથી, વેપારીને પકડીને માર મારે છે. આ ઘટનાને લઈ બજારમાં દહેશત ફેલાઈ ગઈ. ભર બજારમાં મારામારીને લઈને 3 વ્યક્તિને ઈજા પહોંચી. સમગ્ર મામલે પોલીસે તપાસ આદરી દીધી છે. વડોદરા શહેરમાં તસ્કરો તરખાટ યથાવત જોવા મળી રહ્યો છે. હવે તસ્કરો મોબાઈલ શોપને પણ નિશાન બનાવી રહ્યા છે. જૂના પાદરા રોડ પર મનીષા ચોકડી પાસે આવેલી એક મોબાઈલની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. બે તસ્કરો દુકાનના શટર ઊંચા કરી અંદર પ્રવેશ્યા. મોબાઈલ શોપમાં રહેલા મોંઘા મોબાઈલ ફોન ઉઠાવી ફરાર થઈ ગયા. અંદાજિત 30થી 35 લાખની કિંમત.